નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતમાં ચોમાસાની વિદાય પહેલા ભારે વરસાદનો વધુ એક રાઉન્ડ આવી શકે છે. તો આ વરસાદ ક્યાં બોલાવશે ધડબડાટી, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં ચોમાસું વિદાયની અણીએ છે, પણ હવામાન વિભાગે ભારે વરસાદના વધુ એક રાઉન્ડની આગાહી કરી છે. રાજ્યના અનેક વિસ્તારોમાં આગામી એક સપ્તાહ વરસાદી માહોલ જોવા મળશે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં ધોધમાર વરસાદ આવશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, ગયા અઠવાડિયે જ ભારે વરસાદના રાઉન્ડ બાદ હવે વધુ એક સિસ્ટમ સક્રિય થવાની સંભાવના વ્યક્ત થઈ છે. ત્યારે ગુજરાતમાંથી ચોમાસાની વિદાયના એંધાણ પણ છે, પણ વરસાદનો તોફાની રાઉન્ડ કહેર મચાવશે. ગયા સપ્તાહે ગુજરાત સહિત દેશના અનેક ભાગોમાં વરસાદે ધડબડાટી બોલાવી હતી. સાથે તે ચાલુ ચોમાસાની આ છેલ્લી મોટી સિસ્ટમ હતી, જેમાં ગુજરાત સહિત દેશના કેટલાક ભાગોમાં ભારેથી અત્યંત ભારે વરસાદ નોંધાયો. જો કે વધુ એક આગાહી હવામાન વિભાગે પણ આપેલી છે. મિત્રો, આગામી 7 દિવસ વરસાદી માહોલ કેવો રહેશે એના વિશે વાત કરીએ તો રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદી માહોલ રહેશે. સાથે તે એક સપ્તાહ માટે રાજ્યના અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આગામી 16 સપ્ટેમ્બર સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની પણ શક્યતા રહેલી છે. સાથે 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. હવામાન વિભાગનું માનવું છે કે સૌરાષ્ટ્રના કેટલાક ભાગો અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. મહત્વનું છે કે મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદ આવવાનું અનુમાન છે. મિત્રો, આનાથી ક્યાં વરસાદ વરસશે એના વિશે વાત કરીએ તો દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહીની વાત કરીએ તો સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીમાં ધોધમાર વરસાદ આવશે. સાથે જ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. સાથે જ રાજ્યના અન્ય તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સાથે જ મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા આગાહી પણ આપવામાં આવી છે. આમ 2 દિવસમાં બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સક્રિય થવાની સંભાવના છે. મહારાષ્ટ્ર, ગુજરાત સહિત કેટલાક ભાગોમાં ભારે વરસાદનું કારણ પણ બની શકે છે. સાથે જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.